સ્વાગત છે મિત્રો આપનું અમારી ચેનલમાં. મિત્રો, આગળના પાઠમાં આપણે અલગ અલગ લાઈન અને વળાંક એટલે કે કર્વ્સ વિશે શીખી ગયા. ઊભી લાઈન એટલે કે સ્ટેન્ડિંગ લાઈન, આડી લાઈન એટલે કે સ્લીપિંગ લાઈન અને ત્રાંસી લાઈન એટલે કે સ્લેન્ટિંગ લાઈન. વળાંકોમાં બે ભાગ એટલે કે ઇનર કર્વ્સ અને આઉટર કર્વ્સનો સમાવેશ થાય છે. ચાલો આપણે abcdના આલ્ફાબેટની રચના કેવી રીતે થાય છે તે જોઈએ. હવે બે slanting line from right to left અને ફ્રોમ લેફ્ટ ટુ રાઇટનું કોમ્બિનેશન કરીશું. ત્યારબાદ સ્લીપિંગ લાઈન દોરતા એ આપણો એ તૈયાર થઈ ગયો. જોયું ને મિત્રો, કેટલું સરળ છે. ચાલો હવે બી alphabet બનાવીએ. પહેલાં સ્ટેન્ડિંગ લાઈન દોરો. સ્ટેન્ડિંગ લાઇનની ઉપરથી મધ્ય સુધી એક આઉટર કર્વ દોરો. ત્યારબાદ મધ્યથી સ્ટેન્ડિંગ લાઇનના અંત સુધી બીજી આઉટર કર્વ દોરો. આપણો બી તૈયાર. સી alphabet તો એકદમ સરળ છે. એક ઇનર કર્વ દોરો અને સી તૈયાર. ચાલો હવે ડી alphabet દોરીએ. ડી બનાવવા માટે પહેલાં ઉપરથી નીચે સ્ટેન્ડિંગ લાઇન દોરો, પછી આઉટ કર્વ દોરતા ડી તૈયાર થઈ જશે. ઈ alphabet પણ સરળ છે મિત્રો. પહેલાં એક સ્ટેન્ડિંગ લાઇન દોરીએ. સ્ટેન્ડિંગ લાઇનની સૌથી ઉપરની બાજુ એક સ્લીપિંગ લાઇન દોરીએ. સ્ટેન્ડિંગ લાઇનની નીચે એટલે કે બોટમમાં એક બીજી એક સ્લીપિંગ લાઇન દોરીએ અને સ્ટેન્ડિંગ લાઇનની મધ્યમાં બીજી એક સ્લીપિંગ લાઇન દોરીએ. થઈ ગયો ઈ તૈયાર. એફ alphabet માટે એક સ્ટેન્ડિંગ લાઇન દોરીશું. તેથી તેની ઉપરની બાજુ એક સ્લીપિંગ લાઇન તથા સ્ટેન્ડિંગ લાઇનની મધ્યમાં એક સ્લીપિંગ લાઇન દોરતા એફ તૈયાર થઈ જશે. ચાલો હવે જી alphabet દોરીએ. પહેલાં એક ઇનર કર્વ દોરીશું. ઇનર કર્વના નીચેના છેડેથી ઉપરની બાજુ સ્ટેન્ડિંગ લાઇન અડધી દોરીશું અને ત્યાંથી આડી લાઇન એટલે કે સ્લીપિંગ લાઇન દોરતા જી થઈ ગયો તૈયાર. એચ alphabet દોરવા માટે આપણે બે ઊભી લાઇન એટલે કે સ્ટેન્ડિંગ લાઇન દોરીશું અને તેમની વચ્ચે થોડી જગ્યા રાખીશું. ત્યારબાદ મધ્યમાં તેમની વચ્ચે સ્લીપિંગ લાઇન દોરતા એચ તૈયાર થઈ જશે. આઈ પણ ખૂબ સરળ છે મિત્રો. પહેલાં ઉપરની બાજુ એક સ્લીપિંગ લાઇન દોરીશું. આઈ દોરવા માટે ઉપર અને નીચે સ્લીપિંગ લાઇન દોરો તથા વચ્ચે એક સ્ટેન્ડિંગ લાઇન દોરતા આઈ તૈયાર થઈ જશે.
જે દોરવા માટે ઉપરની બાજુએ એક સ્લીપિંગ લાઈન દોરો, વચ્ચેથી એક સ્ટેન્ડિંગ લાઈન દોરો, ત્યારબાદ વચ્ચેની લીટીને અડીને નીચેના ભાગે કર્વ જેને કર્વ જેને કપ કહેવાય છે તે દોરીશું. બની ગયો જે alphabet. કે alphabet દોરવા માટે એક સ્ટેન્ડિંગ લાઈન દોરીશું.
કે દોરવા પહેલાં એક સ્ટેન્ડિંગ લાઈન દોરો. હવે ઉપરથી સ્લેન્ટિંગ લાઈન ઊભી લાઈનની વચ્ચે સુધી દોરો, ત્યાંથી બીજી સ્લેન્ટિંગ લાઈન નીચે સુધી દોરો.
એલ alphabet બનાવવા માટે આપણે એક સ્ટેન્ડિંગ લાઈન દોરીશું, ત્યારબાદ તેની નીચેથી બાજુથી જમણી બાજુ તરફ એક સ્લીપિંગ લાઈન દોરીશું.
એમ દોરવા માટે પહેલાં ઉપરથી સ્ટેન્ડિંગ લાઈન દોરો, હવે ઉપરથી નીચે સ્લેટ લાઈન સ્લેન્ટ લાઈન દોરો, હવે ફરીથી નીચેથી ઉપર સ્લેન્ટ લાઈન દોરો, ત્યારબાદ ઉપરથી નીચે સ્લેન્ટિંગ લાઈન દોરો. એમ તૈયાર થઈ જશે.
એન દોરવા માટે પહેલાં એક સ્ટેન્ડિંગ લાઈન દોરો, ઉપરની બાજુએથી એક સ્લેન્ટિંગ લાઈન નીચે સુધી દોરો અને ત્યાંથી બીજી બાજુએ સ્ટેન્ડિંગ લાઈન નીચેથી ઉપર સુધી દોરો. ઓ તો ખૂબ જ સરળ છે. કર્વ લાઈન દોરવાની છે અને એક સર્કલ પૂરું થતાં ઓ બનશે. પી બનાવવા માટે એક સ્ટેન્ડિંગ લાઈન દોરો, તેની ઉપરની બાજુએથી આઉટર કર્વ મધ્ય સુધી દોરતા પી બનશે. ક્યુ બનાવવા પહેલાં એક સર્કલ એટલે કે ઓ બનાવો, પછી બતાવ્યા પ્રમાણે સ્લેન્ટિંગ લાઈન દોરો. આર દોરવા માટે પહેલાં એક સ્ટેન્ડિંગ લાઈન બનાવીશું, તેથી ઉપરની બાજુએથી આઉટર કર્વ બનાવીશું તથા ઊભી લીટીની મધ્યમાંથી ડાબી જમણી ડાબીથી જમણી બાજુ ત્રાંસી લાઈન બનાવતા આર તૈયાર થશે. એસ બનાવવા માટે એક કર્વ લાઈનને કે જેને કેપ કહેવાય છે તે દોરો, તેને અડીને નીચેની બાજુ સ્લેન્ટ લાઈન દોરો અને ત્યારબાદ બીજો કર્વ કે જેને કપ કહેવાય છે તે દોરો. ટી બનાવવા માટે ઉપરની બાજુ સ્લીપિંગ લાઈન દોરો, આ લાઈનની મધ્યમાંથી ઊભી લાઈન દોરતા ટી થઈ ગયો તૈયાર.
યુ બનાવવા વચ્ચેથી થોડી જગ્યા રાખી બે ઊભી લાઈન દોરો અને તેમને કર્વ લાઈન એટલે કે કપથી જોડતા યુ તૈયાર થઈ જશે. વી બનાવવા ડાબેથી જમણે સ્લેટિંગ લાઈન દોરો અને નીચેથી ઉપર જતા બીજી સ્લેટિંગ લાઈન દોરો. ડબલ્યુ દોરવા માટે ઉપરથી ડાબે ડાબેથી જમણી સ્લેન્ટિંગ લાઈન દોરો, ત્યારબાદ બીજી સ્લેન્ટિંગ લાઈન ઉપરથી ઉપરની બાજુ અડધે સુધી દોરો, ફરી ઉપરથી નીચે બાજુ સ્લેન્ટિંગ લાઈન દોરો અને ઉપરથી નીચે બાજુ સ્લેન્ટિંગ લાઈન દોરતા ડબલ્યુ થઈ જશે. એક્સ દોરવા માટે ડાબેથી જમણે અને જમણેથી ડાબે એમ સ્લેન્ટિંગ લાઈન દોરો. વાય બનાવવા ડાબેથી જમણે અડધે સુધી સ્લેન્ટિંગ લાઈન દોરો, ફરી ઉપરથી નીચે અડધે સુધી બીજી સ્લેન્ટિંગ લાઈન દોરો અને વચ્ચે વચ્ચેથી નીચેની બાજુ ઊભી રેખા દોરતા વાય તૈયાર થશે. ઝેડ દોરવા ઉપરની બાજુ આડી રેખા દોરો, ત્યારબાદ નીચે સુધી ત્રાસી લાઈન દોરો. હવે નીચેની નીચેથી બીજી આડી લાઈન દોરતા ઝેડ તૈયાર થઈ જશે. જોયું ને મિત્રો, આ રીતે આપણે અંગ્રેજીના alphabetની રચના કેવી રીતે થાય છે તે શીખ્યા. થોડી વધારે પ્રેક્ટિસ કરશો એટલે તમને પણ abcd લખતા ફાવી જશે. ચાલો આપણે છૂટા પડીએ, ફરીથી મળીશું. આવજો.